હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સ્વીટ રોલ અથવા તો તમે આ રોયલ કોસ્ટર રોલ પણ કહી શકાય છે, પણ આ બિસ્કિટમાંથી બને છે. અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં. તો આજે આપણે બનાવીશું રોયલ કોસ્ટર સ્વીટ રોલ બનાવીશું. તો અહીંયા આપણે મલાઈ પણ લઈશું, તો એનો યુઝ કરવાનો છે એટલા માટે બતાવી છે. તો અહીંયા તમે કોઈ પણ કંપનીના બિસ્કિટ લઈ શકો છો. તો અહીંયા આપણે બિસ્કિટ છે તેને મિક્સર જારમાં ઝીણો એવો એકદમ સરસ ફાઇન એવો પાવડર આપણે કરી લઈશું. અત્યારે દિવાળીમાં એકદમ આપણે ગેસ ચાલુ કર્યા વગર અને એકદમ સરસ એવી આપણે ટેસ્ટી એવી બહાર મળે તેવી ઘરે આપણે મીઠાઈ બનાવીશું. તહેવારોમાં આવી મીઠાઈ બાળકોને ખૂબ જ ભાવતી હોય છે. આ બાળકોને ભાવે એવી મીઠાઈ આપણે ઘરે બનાવીશું. તો અહીંયા કોઈ પણ ભેળસેળ વગર આપણે મીઠાઈ બનાવીશું એટલે ઘરે શુદ્ધ મીઠાઈ બનતી હોય છે અને તાજી અને એકદમ સરસ એવી આપણે બિસ્કિટ સ્વીટ રોલ બનાવીશું. તો અહીંયા મિક્સર જારમાં એકદમ સરસ એવું ફાઇન આપણે પાવડર કરી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા ઝીણો પાવડર છે તે આપણે કરવાનો છે. અને આ રીતે અહીંયા મેં 2 પેકેટ 10-10વાળા મેરીગોલ્ડના બિસ્કિટ લીધા છે. તમે પાર્લે પણ લઈ શકો છો અને ક્રેકજેક પણ લઈ શકો છો, કોઈપણ કંપનીના તમે બિસ્કિટ લઈ શકો છો. તો અહીંયા આપણે ખાંડ છે તે મેં 6 ચમચી જેટલી એટલે કે અડધી વાટકી જેટલી ખાંડ લીધી છે. તો તેને પણ આપણે એકદમ મિક્સરમાં ઝીણો પાવડર કરવાનો છે. તો તમે જોઈ શકો છો અહીંયા આપણો એકદમ સરસ એવો પાવડર થઈ ગયો છે. અને અહીંયા આ પાવડર તમારે દળેલી ખાંડ નાખશો તો તમારી ખાંડ છે તે જલ્દી પીગળી જશે. અહીંયા મેં કોકો પાવડર લીધો છે, તો અહીંયા આપણે 2 ચમચી એડ કરીશું. અને હવે અહીંયા સુગર ખાંડ છે તેને પણ 3 ચમચી જેટલી આપણે એડ કરીશું. કેમ કે બિસ્કિટ હોય છે તેમાં ગળપણનું પ્રમાણ વધારે હોય છે, પણ તમે ગળપણ જેવું ખાતા હોય એ રીતે તમે એડ કરી શકો છો. પણ અહીંયા આપણે આ માપ પરફેક્ટ માપ સાથે બનાવીએ છીએ એટલે આ મીઠાઈ છે તે બહુ ગળી નહીં અને બહુ મોડી નહીં, એવી મીડિયમ બનશે. તો આ બધું મિશ્રણ છે તેને આપણે આ ચમચીની મદદથી મિક્સ કરી લઈશું. અહીંયા રોલર કોસ્ટર છે તે ખૂબ સરસ એવા બને છે અને આ મીઠાઈને સ્વીટ રોલ પણ કહેવામાં આવે છે. તો અહીંયા આપણે આ 5 મિનિટમાં જ આ જે મીઠાઈ છે સ્વીટ રોલ તે બની જશે. તો હવે એને આપણે અહીંયા થોડુંક અમથી હું ઘી એડ કરીશ 1 ચમચી જેટલું, એટલે તેનાથી બેન્ડિંગ સારું એવું આવી જશે અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું.
તો ઘી નાખવાથી ખૂબ જ સરસ મીઠાઈ છે તે ખૂબ વધારે ટેસ્ટમાં વધારો કરી દેશે એટલા માટે. અને અહીંયા દૂધ છે તે ગરમ કરેલું લેવાનું અને હુંફાળું લેવાનું છે. ગરમ કરેલું હોય 1/4 કપ મેં દૂધ લીધું છે. હવે જેમ આપણે દૂધની જરૂર પડશે એમ આપણે એડ કરતા જશું અને લોટ બાંધવાનો છે. એકી સાથે આપણે દૂધ એડ કરશું નહીં, કેમ કે જો લોટ છે તે થોડોક ઢીલો પડી જશે તો પણ રોલ બનશે નહીં અને કડક હશે તો ફાટી જશે. એટલે આપણે અહીંયા મીડિયમ આપણે લોટ છે તેને બાંધવાનો છે. તો અહીંયા મારે 1/4 કપની જરૂર પડી છે, એટલા માટે તમે આ રીતે લોટ બાંધશો. હવે આપણે પાણીની સેજ પણ જરૂર પડી નથી. તો આ રીતે આપણે કડકે નહીં અને બહુ ઢીલોય નહીં એવો લોટ આપણે બાંધીશું. તો 5 મિનિટ જેવો આ રીતે લોટ છે તેને ખૂંદશું એટલે એકદમ સરસ એમાં એકદમ ચીકણો એવો લોટ આપણો થઈ જશે. તો તમે જોઈ શકો છો જેમ લોટ બાંધવાથી તમારા ગાંઠા છે તે દૂર થઈ ગયા છે અને એકદમ ચીકણો લોટ થઈ ગયો છે. તો આવો લોટ આપણે રાખવાનો છે. હવે આ લોટને આપણે 10 મિનિટ સુધી રેસ્ટ આપવાનો છે. હવે એને ઢાંકી અને પ્લેટ મૂકી દઈશું. ત્યાં સુધી બીજો લોટ છે તેને આપણે બનાવી લેશું, બાંધી લેશું. તો અહીંયા મેં 1 કપ જેટલું મેં નાળિયેર છે એકદમ ઝીણું સીણેલું છે એ લેવાનું છે તમારે. અને તેમાં આપણે 3 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. અને અહીંયા મલાઈ છે તે 2 ચમચી જેવી ફ્રેશ મલાઈ છે તે એડ કરીશું. મલાઈ આપણે મીડિયમ એડ કરવાની છે, પછી જરૂર પડશે તો આપણે મલાઈ એડ કરવાની છે. તો અહીંયા આ રીતે પણ લોટ બાંધવાનો છે આનો. અને તમારે જેમ મલાઈની જરૂર પડે એમ તમારે મલાઈ એડ કરવાની છે. વધારે ઢીલું પણ નથી રાખવાનું અને બહુ ટાઈટે નથી રાખવાનું. હવે મેં 1 ચમચી મલાઈ એડ કરી છે, કુલ 3 ચમચીની જરૂર પડશે તમારે. હવે અહીંયા 1 ચમચી જેટલો આપણે ટેસ્ટ વધારવા માટે મીઠાઈમાં મિલ્ક પાવડર છે તે 2 ચમચી એડ કર્યો છે મેં. તમારે નો મિલ્ક પાવડર એડ કરવો હોય તો તમે કિપ્સ પણ કરી શકો છો, પણ સ્વીટ છે એટલા માટે તમે આ મિલ્ક પાવડર તમે એડ કરશો એટલે જે બી આપણે પેંડા ખાતા હોય તેવો ટેસ્ટ આવશે. તો તમે જોઈ શકો છો લોટ છે તે આ રીતનો બંધાઈ ગયો છે. તો હવે અહીંયા આપણે લોટને સાઈડમાં મૂકી દઈશું અને આપણે એક આવી પ્લાસ્ટિકની થેલી હોય તેને કટિંગ કરી લેવાની છે અને આ રીતે આપણે ઘીથી ગ્રીસ કરી લેશું. હવે અહીંયા લોટ છે તેને આ રીતે પ્લાસ્ટિકના ઝબલા ઉપર આપણે રાખી દઈશું અને આ રીતે થોડોક લુવાને આપણે થોડાક થાબડી લેશું, એટલે જ્યારે આપણે વણતી વખતે ફાટે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. એની ઉપર આપણે ઘીથી ગ્રીસ કરેલી બીજી પ્લાસ્ટિકની પોલિથીનની થેલી આપણે મૂકી દઈશું અને હળવા હાથે અહીંયા વણવાનું છે. વજન તમારે સહેજ પણ આપવાનું નથી, નકર તમારો રોલ છે તે ફાટી જશે.
તો અહીંયા ધીમે ધીમે આ રીતે તમે વણશો એટલે તમારો જો રોલ છે તે એકદમ સરસ એવો ગોળ અને વણાઈ જશે. તો તમે જોઈ શકો છો ફરે છે એટલું સરસ અને એકદમ હળવું થશે. જેમ વજન તમારું બધી બાજુથી પહોળું થઈ જશે એટલે વજન હલકું થઈ જશે અને રોલ તમારો અમારે આખી પાટલી છે તેમાં ચકલામાં તેમાં આ ત્યાં સુધી થઈ ગઈ છે અને આ રીતની એની થિકનેસ રાખવાની છે. તો તમે જોઈ શકો છો હવે આ રોલ આપણો થઈ ગયો છે. તો હવે બીજો રોલ પણ આપણે બનાવી લઈશું, તો એને સાઈડમાં મૂકી દઈશું. તો અહીંયા આપણો બીજો રોલ પણ થઈ ગયો છે તૈયાર. તો આ રીતે આપણે રોલ બંને રોલ છે તેને આ રીતે મિક્સ કરી દેવાના છે, ભેગા કરી. તેની થિકનેસ પણ એટલી જ રાખવાની છે, જે પહેલો રોલ છે તેની રાખી છે એટલી જ આપણે થિકનેસ એની રાખીશું. અને આવી કોઈ તિરાડ હોય ત્યાં આવી પ્લેટ અથવા તો વાટકી હોય તેનાથી આ રીતે કરશો એટલે તિરાડ છે તે જતી રહેશે. કેમ કે કોકોનટ આપણે સીણ ખમણેલું એકદમ ઝીણું લીધું છે, પણ તોય તે આમાં લોટ નથી ને એડ કર્યો એટલા માટે તિરાડ સહેજ પડે તો આ રીતે તમારે વાટકીથી પ્રેસ કરી લેવાનું. હવે અહીંયા આપણે જે રોટલો પેલો વણેલો છે તેમાં રોલ તેમાં આ રીતે આપણે એડ કરી દેવાનું છે, એની ઉપર જ મૂકીશું. તો આ રીતે આપણે રોલ મૂકી દીધો છે, બંને રોલ ભેગા કરી દીધા છે. હવે આપણે એનો રોલ વાળવાનો છે, પણ અહીંયા ધીમે ધીમે તમારે રોલ વાળવાનો છે. પ્લાસ્ટિકનું જબલું છે, પ્લાસ્ટિકની થેલી છે તેને કાઢવાની નથી. તો તમે જોઈ શકો છો એમ હાથેથી કરશું તો ફાટી જશે, એટલા માટે અહીંયા આપણે પોલિથીનથી જ આપણે રોલ વાળીશું અને એકદમ હળવા હાથે રોલ વાળવાનો છે. તો રોલ છે તે આપણો એકદમ સરસ એવો વળાઈ જશે. અને આ રીતે તમારે ટાઈટ કરતું જવાનું છે અને રોલ વાળતું જવાનું છે, એટલે તમારી સ્વીટ મીઠાઈ ખૂબ સરસ એવી ટેસ્ટી અને ડિઝાઇન પણ એટલી સારી એવી પડશે. તો તમે આ રીતે રોલ વાળવાનો છે. આવી રીતે રોલ વાળશો એટલે એકદમ સરસ તમારી મીઠાઈ બની અને રેડી થઈ જશે. તો અહીંયા મારો રોલ છે તે એકદમ સરસ ટાઈટ અને ફિટ થઈ ગયો છે. તો હવે આ રોલને આપણે એક ઠંડો થવા માટે આપણે ફ્રીજમાં સેટ કરવા માટે મૂકી દઈશું. તો અહીંયા ફ્રીઝરમાં 10થી 15 મિનિટમાં રોલ છે તે સેટ થઈ જશે અને વધારેમાં વધારે અડધી કલાક જેવો 30 મિનિટ જેવું થશે. તો હવે આપણે એને ફ્રીજમાં રાખી દઈશું. તો આ રોલ છે તે ફ્રીજમાંથી આપણે હવે બહાર કાઢી લીધો છે અને 30 મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણે રોલ છે તેને ચેક કરીશું.
તો તમે જોઈ શકો છો આપણો રોલ છે તે સેટ થઈ ગયો છે અને પણ હાથ અટકતા પણ વિખાતો નથી, એટલો સરસ સેટ થઈ ગયો છે. તો હવે અહીંયા આપણે નાઈસની મદદથી આ રીતે રોલ કરી લેશું. તો તમે જોઈ શકો છો અહીંયા આખો રોલ આપણો બની અને આ રીતે પીસ કરી લેવાના છે. અહીંયા સ્વીટના મીડિયમ સાઇઝના આપણે પીસ કરીશું. તો આવી મીઠાઈ તમને બાળકોને મળી જાય તો બીજું કશું ન જોતું હોય, મોટા પણ ખાઈ શકે એટલી સરસ એવી આ કોકો પાવડર અને ચોકલેટ ફ્લેવરમાં છે, એટલા માટે બધાને ખૂબ જ ભાવતી હોય છે. તો અહીંયા આ મીઠાઈ છે તે આવી રીતે પીસ કરી લેશું. તમે જોઈ શકો છો રોલ એકદમ સરસ ટાઈટ છે અને આપણે હળવા હાથે તેના પીસ કરવાના છે. પીસ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે, આપણો રોલ છે તે વિખાય નહીં અને સ્વીટ આખી નીકળે એ રીતે આપણે ચપ્પુની મદદથી કટિંગ કરવાનું છે. તમે જોઈ શકો છો મારા આખા બધા રોલ છે તે બધા આખા નીકળી ગયા છે. તો આ રીતે વિખાય નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આવી દિવાળીમાં મીઠાઈ બનાવશો તો ખૂબ જ બધા બાળકોને ભાવશે, મોટાને પણ ભાવશે અને એક મીઠાઈ ગેસ ચાલુ કર્યા વગર તમારી આ મીઠાઈ તૈયાર થાય છે. તો અમારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળશે. Thank you.